Hello friends, I am Piyush Bhesaniya, maths teacher. આજના લેક્ચરમાં Dhoran 10 પ્રકરણ બે બહુપદીઓ exercise number two point three નો સમ નંબર ફોર કે એક્સ ઘન માઇનસ ત્રણ એક્સ વર્ગ પ્લસ એક્સ પ્લસ બે ને બહુપદી જી ઓફ એક્સ વડે ભાગતા ભાગફળ અને શેષ બહુપદી અનુક્રમે એક્સ માઇનસ બે અને માઇનસ બે એક્સ પ્લસ ચાર મળે છે, તો જી ઓફ એક્સ શોધો. રકમ સમજીએ ફરી પાછી કે એક્સ ઘન માઇનસ ત્રણ એક્સ વર્ગ પ્લસ એક્સ પ્લસ બે ને બહુપદી જી ઓફ એક્સ વડે ભાંગવાની છે. આ બહુપદીને જી ઓફ એક્સ વડે ભાંગીએ તો ભાગફળ અને શેષ અનુક્રમે, એટલે ભાગફળ બને એક્સ માઇનસ બે અને શેષ બને માઇનસ બે એક્સ પ્લસ ચાર. તો આપણે જી ઓફ એક્સ મેળવવાનું છે. કેવી રીતે? ધારો કે બહુપદીઓને આપણે નામ આપી દઈએ પી ઓફ એક્સ. આ બહુપદીનું નામ મેં ધારી લીધું કે પી ઓફ એક્સ છે, કે એક્સ ઘન માઇનસ ત્રણ એક્સ વર્ગ પ્લસ એક્સ પ્લસ બે. આ બહુપદીને જી ઓફ એક્સ વડે ભાંગતા, એટલે જી ઓફ એક્સ બહુપદી કોણ છે એ આપણને કીધું નથી, જે આપણે મેળવવાની છે. મેળવવાની એટલે મને ખબર નથી એટલે ક્વેશ્ચન માર્ક. ભાગફળ બહુપદી છે એ એક્સ માઇનસ બે છે. ભાગફળ બહુપદીને આપણે શેના વડે દર્શાવીએ? ક્યુ ઓફ એક્સ વડે, એક્સ માઇનસ બે. અને શેષ બહુપદીને કોના વડે દર્શાવાય? કોના વડે? હા, are of x વડે, minus two x plus four. તો આ તૈયાર છે. જ્યારે આપણે એક્સરસાઇઝ ટુ પોઈન્ટ થ્રીની ઇન્ટ્રોડક્શન ભણ્યા ત્યારે મેં તમને એક સૂત્ર કહેલું કે આપણે જાણીએ છીએ કે આપણે જાણીએ છીએ કે આ એનું શોર્ટ ફોર્મ આ જા કે કે પી ઓફ એક્સ બરાબર જી ઓફ એક્સ ગુણ્યા Q of x plus R of x. આખા ચેપ્ટરની અંદર માત્ર આવું એક સૂત્ર અને એની ઉપરથી માત્ર આ એક દાખલો પૂછી શકાય એવો દાખલો છે, ધ્યાનથી જોજો. પી ઓફ એક્સની જગ્યાએ કિંમત મૂકીએ કે એક્સ ઘન માઇનસ ત્રણ એક્સ વર્ગ પ્લસ એક્સ પ્લસ બે, જી ઓફ એક્સ તો આપણે મેળવવાનું છે, ગુણ્યા ક્યુ ઓફ એક્સની જગ્યાએ કિંમત મૂકીએ કે એક્સ માઇનસ બે પ્લસ are of એક્સની જગ્યાએ કિંમત મૂકીએ માઇનસ બે એક્સ પ્લસ ચાર.
જી ઓફ એક્સ મેળવવું છે એટલે બરાબરની સામેની સાઈડ જે કાંઈ છે એ બધું આ સાઈડ આપણે મોકલીએ. તો આ ગુણાકારમાં છે એટલે પહેલાં પ્લસવાળું મોકલશું, એને બરાબરની આ સાઈડ મોકલીએ એટલે એક્સ ઘન માઇનસ ત્રણ એક્સ વર્ગ પ્લસ એક્સ પ્લસ બે, પ્લસ છે એટલે આ સાઈડ આવે તો માઇનસ, પણ કૌંસ એમનેમ જ રાખશું કે માઇનસ ટુ એક્સ પ્લસ ચાર. આખો કૌંસ આપણે આ બાજુ લઈ આવ્યો. વિચારો કે અહીંયા એક અંક છે વાય, પ્લસ વાય આ સાઈડ આવે તો માઇનસ વાય બરાબર જી ઓફ એક્સ ગુણ્યા એક્સ માઇનસ બે. અહીંયા જોઈએ કૌંસ છૂટો પાડીએ કે એક્સ વર્ગ એક્સ ઘન માઇનસ ત્રણ એક્સ વર્ગ પ્લસ એક્સ પ્લસ બે માઇનસ માઇનસ પ્લસ બે એક્સ માઇનસ પ્લસ માઇનસ ચાર બરાબર જી ઓફ એક્સ ગુણ્યા એક્સ માઇનસ બે. જે કાંઈ સરવાળા બાદબાકી આમાં થતા હોય, ઘનવાળું પદ જોવો અહીંયા એક જ છે એટલે એક્સ ઘન, વર્ગવાળું પદ પણ એક જ છે એટલે માઇનસ ત્રણ એક્સનો વર્ગ. હવે જોજો, જોવો અહીંયા આવી ચોકલેટ પ્લસ બે ચોકલેટ, ટોટલ કેટલી ચોકલેટ? હા, ત્રણ ચોકલેટ. ફરી પાછું બે માઇનસ ચાર, એકની નિશાની પ્લસ એકની નિશાની માઇનસ, બંને અંકોની બાદબાકી, બાદબાકી કરીએ તો જવાબ આવે બે, મોટા અંકની નિશાની માઇનસ બરાબર જી ઓફ એક્સ ગુણ્યા એક્સ માઇનસ બે. આ બાજુના સરવાળા બાદબાકી થઈ ગયા. હવે આપણે જી ઓફ એક્સ મેળવવું છે તો આ પદ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાંગાકારમાં, માટે હું અહીંયા લખીશ કે એક્સ ઘન માઇનસ ત્રણ એક્સ વર્ગ પ્લસ ત્રણ એક્સ માઇનસ બેના છેદમાં એક્સ માઇનસ બે બરાબર જી ઓફ એક્સ. હવે ડાયરેક્ટ તો આ ઉડે નહીં, આ તમે સમજી ગયા શું છે, બંને વચ્ચે ભાગાકારની નિશાની છે. બસ આ બહુપદીનો કરીએ ભાગાકાર એટલે આપણને મળે જી ઓફ એક્સ. બહુ સરળ છે. કેવી રીતે? તો એક્સ ઘન માઇનસ ત્રણ એક્સનો વર્ગ પ્લસ ત્રણ એક્સ માઇનસ બે, એને ભાગાકાર એનો કરીએ આપણે એક્સ માઇનસ બે સાથે. ત્રણ ઘાત એક ઘાત ઘટે કેટલી ઘાત? કેટલી ઘાત ઘટે? બે ઘાત. આનો ગુણાકાર કરીએ એક્સ વર્ગ ગુણ્યા એક્સ એટલે એક્સનો ઘન માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ બે ગુણ્યા એક્સ વર્ગ એટલે બે એક્સ વર્ગ. શું કરવાનું અહીંથી તમને યાદ આવી ગયું તમને? હા, નિશાની બદલવાની. નિશાની બદલાવીએ તો અહીંયા માઇનસ, અહીંયા પ્લસ. વિચારીએ હવે કે પહેલા બે પદ પ્લસ માઇનસ છે ઉડી જાય, આ બે પદની નિશાની અલગ અલગ છે, અલગ અલગ છે એટલે બાદબાકી થાય.
ત્રણ ચોકલેટમાંથી બે ચોકલેટ બાદ એક ચોકલેટ, એકડો ન લખીએ તો ચાલે, એટલે એક્સ વર્ગ. મોટા અંકની નિશાની કઈ છે? કઈ છે મોટા અંકની? હા, માઇનસ પ્લસ ત્રણ એક્સ. ફરી પાછું એક ઘાત, બે ઘાત, ઘટે કેટલી ઘાત? એક જ ઘાત. આગળ કોઈ અંક છે નહીં તો અંકની જરૂર નથી. માઇનસ ગુણ્યા પ્લસ એટલે minus, minus plus minus, x ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ, માઇનસ માઇનસ પ્લસ બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ. નિશાની બદલાવીએ. કેવી રીતે નિશાની બદલવાની? કે જો માઇનસ હોય તો નિશાની થઈ જાય પ્લસ ને પ્લસ હોય તો થઈ જાય માઇનસ. આ બેને ઉડાડી દઈએ. ત્રણ ચોકલેટમાંથી બે ચોકલેટ બાદ, ચોકલેટ માઇનસ બે, એક જ ઘાત, એક જ ઘાત, કાંઈ ઘટતું જ નથી. કાંઈ નહીં એટલે શું હોય? એક પ્લસ એક, એક ગુણ્યા આ, એક ગુણ્યા આ એટલે આ, આ એટલે એક્સ માઇનસ બે. હવે બેની નિશાની બદલાવો. બસ નિશાની બદલાવીએ એટલી જ વાર છે. આની નિશાની થઈ જાય માઇનસ, આની નિશાની પ્લસ, બે પદ ઉડી જાય, ઉડી જાય એટલે જવાબ આવે જીરો. હા, તેથી માગેલ બહુપદી જી ઓફ એક્સ બરાબર, અહીંયા ભાંગાકાર કર્યો ને જે બહુપદી મળી એક્સ વર્ગ માઇનસ એક્સ પ્લસ એક છે. એકદમ સરળ. તો આ દાખલો બોર્ડના પેપરમાં તમને પૂછાય તો બે કે ત્રણ માર્કમાં પૂછી શકાય. ત્યારબાદ exercise number two point three sum number five. ભાગ પ્રવિધિ અને નીચેની શરતોને સંતોષે. ભાગ પ્રવિધિ એટલે ભાંગાકાર કરવાની વિધિ. નીચેની શરતોને સંતોષે એટલે આ શરતોનું પાલન થાય તેવી બહુપદી P of X, G of X, Q of X અને આર ઓફ એક્સના ઉદાહરણ આપવાના છે. આપણે જાતે ઉદાહરણ આપવાના છે એટલે આપણને મન થાય એ ઉદાહરણ આપી શકીએ. જરૂરી નથી કે તમારો જવાબ ને મારો જવાબ સરખો હોય કે તમારો જવાબ અને તમારા મિત્રનો જવાબ સરખો હોય. ગમે એટલા ઉદાહરણ આપી શકાય, પણ એની પહેલાં આપણને બહુપદીઓની ઘાત વિશેની સમજણ હોવી જોઈએ. તમને એક્ઝામ્પલ આપું કે હું એક બહુપદી અહીંયા લખું કે એક્સ વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ ચાર, તો આ બહુપદીની ઘાત કેટલી છે? બહુ જ સરળ છે, બે ઘાત છે. પછી હું લખું કે એક્સ પ્લસ ત્રણ, તો આ બહુપદીની ઘાત કેટલી છે? કેટલી છે? એક. હા, હવે મને જણાવો કે આ બહુપદી પી ઓફ એક્સ હોય તો આ બહુપદીને દ્વિઘાત બહુપદી કહેવાય. આ બહુપદીને હું ક્યુ ઓફ એક્સ વડે બતાવું તો આ બહુપદીને સુરેખ બહુપદી કહેવાય. અને હવે ખાસ ધ્યાનથી સમજજો, ધારો કે એક નવી બહુપદી are of x છે પાંચ, તો તમે કહો કે સર આને બહુપદી ન કહેવાય કેમ કે આમાં ચલ એક્સ છે જ નહીં. છે પણ તમને દેખાતો નથી. અહીંયા ચલ એક્સની જીરો ઘાત છે, કાંઈ ઘાત નથી એટલે જીરો ઘાત, અને કોઈ પણની જીરો ઘાતનો જવાબ આવે એક, એટલે પાંચ ગુણ્યા એક એટલે ફરી પાછું પાંચ આવી જાય. ત્યારબાદ હજી એક નવી બહુપદી હું તમને બતાવું કે એસ ઓફ એક્સ એક બહુપદી હોય તો જીરો, આને કહેવાય શૂન્ય બહુપદી. કેવી બહુપદી? શૂન્ય બહુપદી. અને શૂન્ય બહુપદીમાં તમે એમ કહેશો કે સર એને બહુપદી ન કહેવાય કેમ કે એમાં એક્સ છે જ નહીં, એક્સની ઘાત છે. કેટલી ઘાત છે? તમે કહેશો કે સર જીરો. ના, કોઈ પણ ઘાત તમે લખી શકો. તમને એમ થાય કે એક્સની પાંચ ઘાત ચાલે, કેમ કે જીરો ગુણ્યા ગમે એટલે જવાબ શું આવે? જીરો. આની ઉપરથી એક મસ્ત માહિતી મેળવીએ. જુઓ કે દ્વિઘાત બહુપદી હોય તો એને વધુમાં વધુ કેટલા શૂન્યો હોય? બે. ઓછામાં ઓછા કેટલા શૂન્યો હોય? જીરો. સુરેખ બહુપદી હોય તો એને વધુમાં વધુ એક શૂન્ય, ઓછામાં ઓછું એક શૂન્ય, એટલે એમ કહેવાય કે એક અને માત્ર એક જ શૂન્ય. અને હવે ધ્યાનથી સમજજો કે અચળ બહુપદી હોય તો આ અચળ બહુપદીને વધુમાં વધુ કેટલા શૂન્યો હોય? હવે શૂન્ય એટલે શું? કે એક્સની જગ્યાએ કોઈ પણ કિંમત મૂકો અને જવાબ જો તમને જીરો મળે તો એને કહેવાય બહુપદીના શૂન્યો. હવે તમે અહીંયા એક્સની જગ્યાએ કાંઈ પણ કિંમત મૂકો તો તમને ક્યારેય જવાબ જીરો મળવાનો નથી. તમને એમ થાય કે હાલો are of x કૌંસમાં ત્રણ મૂકીએ એક્સની જગ્યાએ તો સામે જવાબ પાંચ જ વધે, કેમ કે એક્સની જગ્યાએ ત્રણ મૂકો તો ત્રણની જીરો ઘાત, જવાબ એક, એક ગુણ્યા પાંચ એટલે જવાબ પાંચ. માટે અચળ બહુપદીને એક પણ શૂન્ય હોતું નથી, એટલે અચળ બહુપદીના વધુમાં વધુ શૂન્ય જીરો હોય ને ઓછામાં ઓછા શૂન્ય જીરો જ હોય. એક માર્કના હેતુલક્ષી પ્રશ્નોમાં આવો પ્રશ્ન પૂછી શકાય. ત્યારબાદ ખાસ કે શું એવી કિંમત મૂકીએ તો બહુપદીનો જવાબ જીરો થાય? તો જવાબ જ જીરો છે. તમે ગમે એ કિંમત મૂકો તો જવાબ જીરો જ થાય. એટલા માટે હું અહીંયા કહીશ કે શૂન્ય બહુપદીને કેટલા શૂન્ય હોય તો શૂન્ય બહુપદીને અસંખ્ય શૂન્ય હોય. કેટલા શૂન્ય હોય? અસંખ્ય શૂન્ય હોય. એમાં વધુમાં વધુ ને ઓછામાં ઓછું આવતું જ નથી, કેમ કે તમે કોઈ પણ કિંમત મૂકો એટલે એનો જવાબ હંમેશા સામેની સાઈડ શું થાય? જીરો જ રહે. કેમ કે હું અહીંયા મૂકું કે એસ ઓફ ત્રણ, તો સામેની સાઈડ શું છે? જીરો. તમને એમ થાય કે સર પાંચની પાંચ ઘાત મૂકીએ તો પાંચની પાંચ ઘાત કરો એટલે ત્રણ હજાર એકસો ને પચીસ જવાબ આવે. ત્રણ હજાર એકસો પચીસ ગુણ્યા જીરો કરો એટલે જવાબ જીરો જ થાય. માટે ફરી પાછું આ બે હેતુલક્ષીની અંદર પૂછી શકાય છે તમને આવા પ્રશ્ન કે અચળ બહુપદીને કેટલા શૂન્ય હોય? તો અચળ બહુપદીને કેટલા શૂન્ય હોય? જીરો. અને શૂન્ય બહુપદીને કેટલા શૂન્ય હોય? અસંખ્ય. આની ઉપરથી આપણે અભ્યાસ કરીએ કે પહેલો દાખલો આની ઉપરથી આપણે ગણીએ કે એવું ઉદાહરણ આપો કે જેમાં પી ઓફ એક્સની ઘાત અને ક્યુ ઓફ એક્સની ઘાત સમાન હોય. તો તમે જાણો છો એ પ્રમાણે કે ભાગાકાર આપણે કરતા હોય તો અંદર શું લખાય? પી ઓફ એક્સ. બહાર શું લખાય? જી ઓફ એક્સ. અહીંયા શું લખાય? ક્યુ ઓફ એક્સ. અને જે શેષ વધે એને આપણે શું કહીએ? Are of x. માટે હું તમને કહીશ, બહુ જ સરળ ઉદાહરણ હું તમને આપું છું, તમે ઉદાહરણો ગમે એટલા બનાવી શકો છો એમાંથી ઘાતની માહિતી હોય તો. પી ઓફ એક્સ અને ક્યુ ઓફ એક્સની ઘાત સરખી રાખવી છે. અહીંયા બે ઘાત રાખવી હોય ને તો અહીંયા બે જ રાખવી છે, બે જગ્યાએ ઘાત સરખી જ રાખવી. અહીંયા ત્રણ હોય તો ઘાત ત્રણ જ રાખવી છે, એક હોય તો એક જ રાખવી છે. જો કેમ લખાય? માટે હું અહીં લખીશ કે આનો આન્સર મારે લખવો હોય તો પી ઓફ એક્સ બરાબર હું એક બહુપદી પહેલાં લખી દઉં કે બે એક્સનો વર્ગ પ્લસ ત્રણ, બે એક્સનો વર્ગ પ્લસ ત્રણ. હવે કાંઈક જી ઓફ એક્સ વડે હું એને ભાંગું કે જેથી કરીને ક્યુ ઓફ એક્સની ઘાત બે જ હોવી જોઈએ, ઘાત બદલવી જોઈએ નહીં. તો બહુ જ સરળ ઉદાહરણ છે કે તમે જી ઓફ એક્સમાં કાંઈ તમારે કરાય જ નહીં, એક વડે ભાંગી દેવાય એટલે હતું એનું જ પદ આવી જાય. થઈ શકે કે નહીં? પણ તમને એમ થાય સર હાવ એવું થોડું ચાલે, તો હું બે વડે ભાંગું આને. જુઓ તો જી ઓફ એક્સ તરીકે બે લઈએ તો બે એક્સનો વર્ગ પ્લસ ત્રણ ભાંગ્યા બે એક્સનો વર્ગ પ્લસ ત્રણ એને ભાંગ્યા બે કરીએ તો ભાગ કેટલા વડે ચલાવવાનો? એક્સ વર્ગ વડે. એક્સ વર્ગ વડે ચલાવીએ તો બે ગુણ્યા એક્સ વર્ગ એટલે બે એક્સ વર્ગ પ્લસ કાંઈ નહીં. એટલા માટે હું અહીંયા શું લખીશ કે જી ઓફ એક્સ તરીકે શું બે એક બે, જવાબ આવે શેષમાં એક. તો જુઓ પી ઓફ એક્સ અને જી ઓફ એક્સની ઘાત સમાન છે, આઈ દ્વિઘાત છે ને આઈ દ્વિઘાત છે. તો આવું સરળ ઉદાહરણ અપાય. ક્યુ ઓફ એક્સ બરાબર ભાંગાકાર આપણે કર્યો તો જવાબ આવ્યો એક્સ વર્ગ પ્લસ એક અને શેષ are of x આપણને મળી એક. આની ઉપરથી આપણને શું સમજાય કે પી ઓફ એક્સ અને ક્યુ ઓફ એક્સની ઘાત સમાન છે. બીજું શું સમજાય? ભલે પૂછ્યું નથી પણ બીજું શું સમજાય કે જી ઓફ એક્સ અને are of એક્સની ઘાત સમાન છે.
સમાન છે મતલબ કેટલી કેટલી છે? જીરો જીરો ઘાત છે. જુઓ, અહીંયા એક્સની જીરો ઘાત ને અહીંયા એક્સની જીરો ઘાત. બહુ સરળ છે એક્ઝામ્પલ આપવા. હવે તમને એમ થાય કે સર આ એક્ઝામ્પલ નથી ગમતું, બીજું આપવું છે, કાંઈ નહીં, ફેરવી નાખો, ચાર કરી નાખો, શેષ જીરો થઈ જાય. પાંચ કરી નાખો, શેષ એક થઈ જાય. થઈ શકે કે નહીં? બહુ સરળ છે એક્ઝામ્પલ. ત્યારબાદ બીજો સમ જોઈએ તો બીજા સમમાં આપણે શું ફેરફાર કરશું કે ક્યુ ઓફ એક્સની ઘાત બરાબર are of એક્સની ઘાત. ક્યુ ઓફ એક્સ અને are of x સમાન બનાવવા છે. આ ક્યુ ઓફ એક્સ, અહીંયા ક્યુ ઓફ એક્સ અને are of x, આ બેની ઘાત સરખી થવી જોઈએ. તો આ બેની ઘાત સરખી રાખવી હતી તો મેં અહીં જી ઓફ એક્સ લખ્યું. હવે ક્યુ ઓફ એક્સ અને are of એક્સની ઘાત સમાન રાખવી, જો ખાલી બહુપદી બદલાવું, બાકી ઉદાહરણ એના ઈ જ કે પી ઓફ એક્સ બરાબર બે એક્સનો વર્ગ પ્લસ ત્રણ, જી ઓફ એક્સ બરાબર આપણે લઈ લઈએ એક્સ વર્ગ પ્લસ એક. જુઓ કે બે એક્સનો વર્ગ પ્લસ ત્રણ, એને ભાંગ્યા શું કરશું? એક્સ વર્ગ પ્લસ એક, એક્સ વર્ગ પ્લસ એક, બે ઘાત બે ઘાત ઘટે કોણ? માત્ર ખાલી બે, બે વડે અહીંયા ગુણીએ તો બે એક્સનો વર્ગ પ્લસ બે, શેષ વધી એક. જો થઈ ગઈ બેની ઘાત સમાન. સમાન એટલે કેટલી ઘાત છે? જીરો ઘાત. અચળની ઘાત જીરો હોય તો આ એક્ઝામ્પલ આપી શકાય. માત્ર ખાલી બહુપદીને ચેન્જ કરી છે, બાકી એક્ઝામ્પલ તો એનું જ છે. ક્યુ ઓફ એક્સ બરાબર મને જવાબ શું મળ્યો? બે. અને શેષ મને are of એક્સમાં જવાબ શું મળ્યો? એક. જવાબ. સમ નંબર ત્રણ, are of એક્સની ઘાત જીરો હોવી જોઈએ એવું એક્ઝામ્પલ આપો. Are of એક્સની ઘાત જીરો હોય એવું એક્ઝામ્પલ એક આપો, તમારી સામે જ છે. બે એક્ઝામ્પલમાં are of એક્સની ઘાત જોવો જીરો જ છે. તો આવું તમે કોઈ પણ ઉદાહરણ આપી શકો છો ને આ બેમાંથી કોઈ પણ ઉપાડીને અહીંયા મૂકી શકો છો. બહુ સરળ છે. ફરી પાછો હું એક નવા ચેપ્ટર સાથે નવા વિડીયોમાં મળીશ.